શિપ બ્રેકિંગ ત્યાં થાય આખું, પછી એમાંથી હરાજી થાય, પછી જે ત્યાંના હોય લોકલ પબ્લિક તે લે ને પછી આપણને પ્રોવાઈડ કરે.
પ્રોવાઈડ કરે. આ વસ્તુ તો અત્યારે બધાની હોટ ફેવરિટ છે, બધાને ગમે છે આ.
બધા તૈયાર બાઉલ પણ આવે આપણે રાઈસ માટેના,
ઢાંકણામાંય પણ અઢળક વેરાયટી છે, બોલો અહીંયા.
પગ લૂછણિયા પણ મળી જાય. કદાચ એક કસ્ટમર એક લઈ જવું હોય કે સો લઈ જાય, હોલસેલનો જ ભાવ, આખો સેટ થઈ જાય તૈયાર.
બરોબર.
આ બધું કાર્પેટ છે,
ત્યાં કિચનમાં વપરાતી ક્રોકરી આઈટમ પણ મળી જાય એમ ને?
યસ, હા, બધી વસ્તુ મળી જાય. આપણી પાસે બધો સ્ટોક હાજરમાં જ હોય. કસ્ટમરને ક્વોલિટી બેસ્ટ મળશે. આ બધી જે વસ્તુ રહી ને એ તમારે નીચે ફ્લોરિંગમાં પાથરવા માટે અથવા દિવાલમાં વોલપેપર રીતે બધી જગ્યાએ યુઝ થાય. આ બધી વસ્તુ
તો કેમ છો rajkot? આજે અમે આવી ગયા છીએ alang house, કે જ્યાં તમને કેટલી બધી વેરાયટી મળી જશે. અને કહેવાયું છે ને કે મળતી બધી વસ્તુ અલંગમાં કિલોના ભાવમાં. રાજકોટના લોકો હવે મોંઘવારીના ગુણ ગાવમાં. ભાઈ આવો આવો મારી યાર. મિત્રો, અલંગ હાઉસે આવી ગયા છીએ અને આપણે તેમના ઓનર છે આપણી સાથે. અલંગ હાઉસમાં કયા કયા પ્રકારની વસ્તુ મળી રહે?
ઘર વખરીને લગતી બધી મોસ્ટ ઓફલી આઈટમ આપણી પાસે મળી જાય.
બરોબર છે. આ બધી વસ્તુ આવતી હોય છે ક્યાંથી, એ એક અમારા દર્શક મિત્રોને વિસ્તાર પૂછ.
સ્પેશિયલ મોસ્ટ ઓફલી બધી વસ્તુ અલંગથી આવતી હોય, શીપમાંથી.
અલંગથી, શીપમાંથી. એટલે એ કઈ ટાઈપની મટીરિયલ હોય બધું કે?
કાર્પેટ હોય, રબર શીટ હોય, તાલપત્રી હોય, ગાલીચા હોય, એવી મોસ્ટ ઓફલી બધી કોકરી હોય ઘર માટેની, એ બધી વસ્તુ મળી જાય.
બરોબર બરોબર. ઓકે, એટલે શીપમાં જે વાપરવામાં વસ્તુ હોય એમાં કંઈક શીપ ભાંગે ને એવી રીતે શું હોય છે એનું આખું?
હા હા, શીપ બ્રેકિંગ ત્યાં થાય આખું, પછી એમાંથી હરાજી થાય કે આટલો માલ નીકળો તો આ માલનું કોણ લેશે, એની હરાજી એક થાય.
બરોબર બરોબર.
પછી જે ત્યાંના હોય લોકલ પબ્લિક તે લે ને પછી આપણને પ્રોવાઈડ કરે.
પ્રોવાઈડ કરે.
આ બધી જે વસ્તુ રહી ને એ તમારે નીચે ફ્લોરિંગમાં પાથરવા માટે અથવા દિવાલમાં વોલપેપર રીતે બધી જગ્યાએ યુઝ થાય. આ બધી વસ્તુ આ બધી વસ્તુ જે રહી ને એ તે સ્ક્વેર ફૂટ ઉપર આવશે.
બરોબર. અચ્છા,
અને સામેની સાઈડ પડી છે એ પણ એ જ છે, કાર્પેટ ને તે બધું નીચે ચોંટાડવા માટે યુઝ થાય.
ઓકે, બરોબર. અને આ બેમાં સારી ક્વોલિટી કઈ છે?
બેમાં આ સારી ક્વોલિટી આવશે.
આ બાજુ.
હા, આ હેવી આવશે, આ વન એમએમ થિકનેસ આવે આમાં.
ઓકે, બરોબર છે. અને આમાં જે કઈ વોરંટી કે એવું કઈ હોય છે કે આટલો સમય ચાલે કે એવું કઈ?
વોરંટી તો ના હોય, પણ મોસ્ટ ઓફલી કોઈ ગ્રાહકની કમ્પ્લેન નથી આવતી કે બે મહિનામાં પાંચ મહિનામાં વસ્તુ બગડી ગઈ.
બરોબર. કમ્પ્લેન કઈ થયું બરોબર હાલે, વાંધો ન આવે.
હાલે હાલે.
બરોબર. આ બધી રબરની આઈટમ છે આ.
હા, આ બધી જે રહી ને આપણે કારમાં નાખવા માટે યુઝ થાય, ટેમ્પોમાં નાખવા માટે, ટ્રકમાં નાખવા માટે અથવા કોઈ ફેક્ટરીમાં નાખવા માટે, મશીન વાઇબ્રેટ થતા હોય તો તેની નીચે રાખે તો આ બેસ્ટ રહે, આમાં વાઇબ્રેશન ના મારે.
બરોબર હા, વાઇબ્રેશન.
પછી આ બધી વસ્તુ કિલો ઉપર આવે.
આ બધી તાલપત્રી.
આ બધી તાલપત્રી આવે આપણે ટ્રકમાં નાખવા માટે અથવા કોઈને વાડી ખેતરમાં પાથરવી હોય કે ગમે એ જગ્યાએ ઉપયોગ કરવી હોય તો આ તેના માટેની વસ્તુ છે.
હા, બરોબર. અને આમાં એ સારી થિકનેસ વાળી ક્વોલિટી મળી જાય.
બધી થિકનેસ વાળી બધી ક્વોલિટી મળી જાય આપણી પાસે.
બરોબર. પછી આમાં કઈ રીતની પ્રાઇસ હોય છે બધું આમ?
આ બધું પણ કિલો ઉપર જ આવશે. આ સાઈડ પડ્યું એ પણ કિલો વાળું છે, આ સાઈડ પડ્યું એ પણ કિલો વાળું છે.
ઓહો, અત્યારે આ સમયે શું છે કિલોનો ભાવ આમાં?
અત્યારે આ જે વસ્તુ રહી ને એ ખટારા માટેની સ્પેશિયલ આવે, હેવી આવે, એટલે આ જે રહી ને એ બસો સાઠ રૂપિયા કિલો આવે.
બરોબર. ઓહો,
અને આ લોકલ માલ આવે કે કોઈને ઝૂંપડું બનાવવું હોય, કોઈને નીચે પાથરવા માટે, બેસવા માટે, આ તમારે સો રૂપિયા કિલો આવે.
બરોબર. પાથરવા. બરોબર. અચ્છા, ઓકે. પાછું બધા કલરમાં પણ અવેલેબલ છે.
હા, કલર બધાય મિક્સમાં આવે,
આ વસ્તુ તો અત્યારે બધાની હોટ ફેવરિટ છે, બધાને ગમે છે આ.
બધાને બધા માટે.
આ પણ કિલોના ભાવે જ હોય છે?
આ વસ્તુ જે રહી ને એ ફૂટ ઉપર આવે.
ફૂટ ઉપર.
આમાં આપણી પાસે છ સાત ક્વોલિટીમાં ગ્રાસ મળી જાય.
અચ્છા,
અને સ્પેશિયલ ક્રિકેટ માટેનું આવે, સ્પોર્ટ ગ્રાસ આવે, એ પણ મળી જાય આપણી પાસે ક્રિકેટ માટે.
બરોબર. ક્રિકેટ માટેનું, એટલે અત્યારે જે ઓલા ટફ બનાવે છે તો ત્યાં યુઝ થઈ શકે.
પીચ ઉપર જે યસ યસ તે ક્રિકેટ બોક્સમાં જે યુઝ કરે ને તે જગા.
હા હા હા, બરોબર છે, ઓકે. અને આ ઘર માટે હોય?
આ બધું ઘર માટે ચાલે અથવા નીચે પાથરવા માટે, કોઈ મહેમાન આવ્યા હોય પાથરવું હોય, આ એક્સ વાય ઝેડ આ ગમે એમાં ચાલે.
હા હા, બરોબર. અહીંયા ગાલીચા પણ અવેલેબલ છે એમ ને?
યસ, આ બધું જે લગ્નમાં મેરેજમાં આપણે જે સ્ટેજ ઉપર પાથરતા હોય, એન્ટ્રીમાં ગ્રૂમની ને બ્રાઇડની એન્ટ્રીમાં પાથરતા હોય, આ બધું તેના માટે ચાલે.
હા હા, બરોબર
એમાં બધા કલર અવેલેબલ મળી જાય તમને. તમારે જેટલું બી સ્ટોક જોતું હોય આપણી પાસે બધો સ્ટોક હાજરમાં જ હોય.
બરોબર. જે કલર જોતા હોય. આમાં પણ થિકનેસ એમાં પણ આવે?
થિકનેસ આવે ને બે ક્વોલિટી આવે આમાં, થોડુંક પાતળું આવે, એક થોડુંક જાડું આવે, બંને આવે,
બરોબર, બે ક્વોલિટી આવે, જાડું પણ આવે. બરોબર. આમાં બધા કલર અવેલેબલ હોય છે કે બધા
બધા કલર બધા કલર. આ બધું જે રહ્યું ને સ્ક્વેર ફૂટ ઉપર આવશે.
સ્ક્વેર ફૂટ ઉપર હોય છે?
યસ, આ બધું કાર્પેટ છે.
બરોબર.
આ બધું ઓલું બતાવ્યું ને પેલા, એના કરતા આ બધી વસ્તુ હેવીમાં આવે, બંને કરતા હેવી આવે.
હેવીમાં આવે. બરોબર
અને આ સ્પેશિયલ નીચે પાથરવામાં જ ચાલે, બાલ્કનીમાં, ઘરમાં, ઓફિસમાં, ગમે એ જગ્યાએ ચાલે.
બરોબર. ઓકે.
આ બધું કેજી ઉપર આવે.
આ બધું કિલોના ભાવમાં હોય છે.
યસ યસ.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ.
અને આ જે રહી ને એ સ્પેશિયલ શીપમાંથી નીકળેલી હોય, સ્પેરમાં જે પડ્યું હોય ને આ સ્પેશિયલ વસ્તુ, આ બધી વસ્તુ.
બરોબર. અચ્છા, ઓકે. હમ,
અને આમાં પણ નવા નવા બધા કલર આવતા હોય, સ્ટોક આવતો હોય, કોઈ કસ્ટમરને જાજુ જોતું હોય તો એ મળી જાય.
બરોબર. અચ્છા, અહીંયા કિચનમાં વપરાતી ક્રોકરી આઈટમ પણ મળી જાય એમ ને?
યસ, હા, બધી વસ્તુ મળી જાય.
બરોબર છે. આનું કઈ રીતે ભાવ હોય છે, શું હોય?
આ બધું કેજી ઉપર આવશે.
આ બધું કિલો ઉપર?
યસ, આ બધું કેજી ઉપર.
ઓહો, ડીશ છે, પછી મગિયા કહેવાય બાળકો માટે ને કપ ને.
બાળકો માટેના કપ છે,
સરસ. પછી બીજું?
બધી ટ્રે ને એવું બધું આવે, અથવા હોટલમાં ઓલું શાક માટે સ્પેશિયલ બધા દેતા હોય, આ બધી વસ્તુ છે.
હા હા હા, બરોબર.
આ બધી ઓલી બાળકો માટેની છે, પછી આ હોટલમાં વપરાતી હોય.
બાળકો માટે. બરોબર છે, હા, સરસ સરસ.
આ બધી ટ્રે ઓલી ઘરમાં જે મહેમાન આવતા હોય ત્યારે ચા પાણી સોડા દેવા માટે.
હા, ત્યારે ચા પાણી ને નાસ્તો દેતા હોય. બરોબર, વાહ, સરસ.
આમાં પણ અલગ અલગ જાતની ઘણી વેરાયટી મળી જાય ડિઝાઇનમાં.
મળી જાય, હા. ડિઝાઇન, કલર સરસ. નાની ટ્રે અવેલેબલ, મોટી બધી સાઈઝમાં અને કલરમાં અને બધું મળી
નાની ટ્રે પણ બે બધી સાઈઝમાં, નાની પ્લેટ મોટી પ્લેટ બધી સાઈઝમાં બધી વસ્તુ મળી જાય.
જાય.
સરસ. આમાં પછી આવી રીતના તૈયાર બાઉલ પણ આવે આપણે રાઈસ માટેના, અને આના ચમચા પણ મળી જાય.
અચ્છા, ચમચાઈ તે.
બધી વસ્તુ આ આખો સેટ થઈ જાય તૈયાર.
બરોબર.
આ બધી જે છોકરાઓ માટેની બાઉલમાં બધા ખાતા હોય છોકરાઓ, તેના માટેનું
હા, રકાબી છે.
રકાબીને
કપ રકાબી અત્યારે બધાને બહુ મોંઘા પડે છે. અહીંયા શું ભાવ?
બધું કેજી ઉપર જ આવે આપણે અહીંયા.
કિલો ઉપર.
યસ,
આજે ચાના શોખીનો માટેની આ ખાસ, કારણ કે મોટી બધી રકાબી, મોટો બધો કપ, આ જે આનંદ આવે ને આમાં ચા પ્રેમીઓ તો આજે દોડીને આવવાના છો અહીંયા.
મોટો કપ. પછી આ બધું આઈસ્ક્રીમ માટેના સ્પેશિયલ ઓલા ઘરમાં દેતા હો ને બધા,
હા હા, વાહ, આઈસ્ક્રીમ માટે સરસ.
આ બધી આઈટમ.
એનો આખો આકાર જ જોરદાર છે.
પછી આ બધી વસ્તુ ચટણી માટે ઓમાં દેતા હોય હોટલમાં, નાની નાની વસ્તુ.
હા, હોટલમાં. બરોબર.
પછી આ બાજુ બધા મોટા બાઉલ ને બધી વસ્તુ જે આપણે કેટરેસ વાળા ઉપયોગ કરતા હોય મોટા બાઉલ.
હમ. હા. હમ. નાની નાની કઢાઈ બધી.
પછી આ બધી ઓલી નાની નાની કળાઓ,
આ વળી કઈ આઈટમ છે? ઓલી નાની નાની ચટણી માટેની આવે.
નાની નાની ચટણી જે રાખતા હોય ને સ્પેશિયલ હોટલમાં એના માટે,
આ ટ્રેમાં ને એમાં દે. બરોબર.
અથવા તો ઘરમાં પણ યુઝ થાય કોઈ મહેમાન આવ્યા હોય
હા, હાલો, દહીં જમાવવા માટેનું ખાસ સરસ મજાની હાંડી.
દહીં જમાવવા માટે હાંડી, એમાં મોટી સાઈઝ પણ હોય.
બરોબર, આમાં પણ.
આ બધી નાની નાની આપણે જે ઓલી આવે છે ને વાટકી અને ચમચા ને એ બધી વસ્તુ છે.
હા હા. બરોબર.
અને આ બધી સ્પેશિયલ આપણે હોટલ વાળા યુઝ કરતા હોય છે.
હમ.
આજે આપણે ઓલા જે યુઝ કરતા હોય ને કેટરેસ વાળા, તેના માટેના બાઉલ છે જે સ્પેશિયલ મોટી બધી રાખતા હોય પીરસવા માટે, આ તેના માટેનું છે બધું.
હા, બરોબર. હા હા, પીરસવા માટે હોય. બરોબર. હા.
આ બધી નવી નવી ટાઈપમાં નાસ્તા માટેની પ્લેટો બધી વસ્તુ છોકરાઓ માટે દેતા હોય ફીશવાળી.
બરોબર. હમ. વાહ.
કોઈ જગ્યાએ રાખવું હોય હોટલોમાં રાખતા હોય ગુલાબ રાખવા માટે, આ એના માટે.
હા, ઓલામાં માથે પછી ગુલાબ ને એવું એમાં અંદર રાખતા હોય. ફૂલદાની જેવું. સરસ છે. આ આ કઈ આઈટમ છે? આ વચ્ચે કાણા અને
મને નથી ખબર.
कट कर देना प्लीज़ इसे।
આ બધી મોટી મોટી ઓલી જે આવે ને પ્લેટો તે.
ટ્રે, હા, પ્લેટ.
આ શું છે? આ
આ વસ્તુ આપણે આનું છે ને બાઉલ આવે, તેની માથે રાખવા માટેના ઢાંકણા છે ખાલી.
હા, એની માથે. અચ્છા, ઓકે, ઢાંકવામાં. ઢાંકણામાંય પણ અઢળક વેરાયટી છે. બોલો અહીંયા.
ઓલા શાક ને એ બધું આપતા હોય ને ઘરમાં, હા, આમાં બધું કુક પણ થઈ શકે.
હા, ગરમા ગરમ વસ્તુ એમાં ને એમાં.
યસ,
વાહ, પગલુછણિયા.
પગ લૂછણિયા પણ મળી જાય.
પગલુછણિયાના નંગ વાઇઝ ભાવ હોતા હશે ને?
યસ યસ, યોગા મેટ છે, એ બધું નંગ ઉપર આવે.
એ યોગા મેટ છે એના. બરોબર છે, પણ બહાર કરતા અહીંયા રિઝનેબલ ભાવ.
એકદમ રિઝનેબલ, હોલસેલનો ભાવ આપણે હોય.
ઓકે, હોલસેલનો ભાવ,
કદાચ એક કસ્ટમર એક લઈ જવું હોય કે સો લઈ જાય, હોલસેલનો જ ભાવ હોય.
હોલસેલનો ભાવ. મિત્રો, અલંગની તો કંઈક વાત જ અલગ છે. અહીંયા સરસ મજાની તમને બધી જ આઈટમ મળી જશે, જે જોતી હોય એ મળી જાય, અને પાછી કિલોના ભાવમાં અમુક વસ્તુ તો કિલોના ભાવમાં મળી જશે. તો આ છે અલંગ હાઉસના ઓનર. તમને મળીને ખૂબ આનંદ થયો. અને હવે તો રાજકોટના લોકો અહીંયા આવવા માંગે છે, તો એક તમારા સુમધુર અવાજે એડ્રેસ કહી દો સરસ.
સોરઠિયાવાડી સર્કલથી આગળ આગળ આવે એટલે એંસી ફૂટના રોડ ઉપર બાપુનગર સર્કલમાં alang house.
અહીંયા તો આ એડ્રેસ છે, આવી જ જાઓ રાજકોટિયન. અને આવીને આવી અવનવી ઇન્ફોર્મેટિવ માહિતી માટે our rajkot સાથે જોડાયેલા હો. ફરી મળીએ.